નમસ્કાર મિત્રો, આજ આપણે એક એવા વ્યક્તિની મુલાકાત કરવાની છે. તમે ખરેખર એમનો પરિચય સાંભળશો ત્યાં જ ચોંકી જશો. આ વ્યક્તિ એક સરસ મજાની ગૌશાળાનું સેટઅપ તૈયાર કરેલું છે અને ગૌશાળા ચલાવે છે. સૌપ્રથમ તો ભાઈ સાથે મુલાકાત કરાવું અને તેમનો પરિચય લઈએ. આપનો પરિચય?
જય ગૌ માતા મિત્રો, મારું નામ જયેશકુમાર બલદાણિયા. મારી ગૌશાળાનું નામ છે સુંદરમ ગૌ વિજ્ઞાન કેન્દ્ર, જે વાવથી જોખા રસ્તા ઉપર કામરેજની નજીક આવેલી છે, સુરત જિલ્લો.
આપનું મૂળ વતન?
મારું મૂળ વતન સાવરકુંડલાની બાજુનું ગામ ભેંકરા છે.
તમારે આ ગાયો સાથેનો વ્યવસાય ટૂંકમાં અંદાજિત કેટલા સમયથી છે?
એમ જોઈએ તો મારો વ્યવસાય વર્ષોથી બ્લડમાં આવેલું છે, બાપ દાદાનો ધંધો છે, પણ પ્રોફેશનલી એઝ અ બિઝનેસ તરીકે 2006થી અમે અપનાવેલું છે.
બરાબર છે. અને મેં સાંભળ્યું છે કે આપ ગવર્મેન્ટ જોબ કરતા હતા, તો ત્યાર પછી ગૌશાળા સાથે, ગાયો સાથે આ આકર્ષણ વધવાનું કારણ શું હતું?
મિત્રો, એક જ આકર્ષણ છે મને કે ભાઈ આપણે જોબ કરવા કરતાં, નોકરી કરવા કરતાં ન કરે એનું નામ નોકરી.
નોકરી, હા.
બરોબર. એટલા માટે મને પોતાને એવું થયું કે ભાઈ બીજા કોઈનું કામ કરવું એના કરતાં બાપાનો દીકરો બનીને કામ કરવું બેસ્ટ છે આપણા માટે. એટલે બધું છોડી હું પ્રાઇવેટ સેક્ટરમાં, ગવર્મેન્ટ સેક્ટરમાં એ બધું છોડી અને છેલ્લે મેં ગૌશાળા અપનાવી લીધી છે.
ગૌશાળામાં તમને કેવું ફીલ થાય? માનો કે કોઈ નોકરી કે જોબ કરતા હોય તો ત્યારનો દિવસનું કેવું ફીલ થતું ને અત્યારે તમે કામ કરો છો એમાં કેવું ફીલ થાય?
મિત્ર, હું અત્યારે મારી પાસે નાના મોટા બધા ગાયો, વાછરું, વાછરા બધા થઈને 30થી 31 છે. છેલ્લા 23-24 દિવસથી આ ગૌશાળાનું એકલા હાથે દોહન કાર્યથી લઈ અને ડિલિવરી સુધીનું હું જાતે એકલો જ કરું છું.
તો હવે અત્યારે તો
અને બીજા નંબરમાં કે મને એ ફીલ થાય છે કે ભાઈ હું મારી રીતે મને બહુ જ સારું ફીલ થાય છે. હું પોતે સેટિસ્ફાઈડ છું મારી લાઈફમાં.
માનસિક આઝાદ.
માનસિક આઝાદ છું, મારું ફેમિલી સેટિસ્ફાઈડ છે કે ભાઈ જે કંઈ કર્યું છે એ બરોબર કર્યું છે.
ઘણીવાર એવું થતું હોય કે યંગસ્ટર કોઈ પણ બિઝનેસ છોડીને ગાયો સાથે રહેવાનું પસંદ કરે તો મોટિવેટ કરવા કરતાં ડીમોટિવેટ કરવાવાળા લોકો વધી જતા હોય, તો ત્યારે તમે એ સંઘર્ષ કેવી રીતના ટૂંકમાં સોલ્વ કર્યો?
એ સંઘર્ષમાં એવું છે કે એ ગાય માતાની કૃપા છે કે ગાય માતા એની પોઝિટિવિટી જેટલી આપે છે કે તમને નેગેટિવિટી ઉપર અસર કંઈ થતી નથી તમારા ઉપર.
બરાબર.
આ મારો જાત અનુભવ છે કે ગાય માતા ની પોઝિટિવિટીના લીધે મને ક્યારેય એવું નથી થયું કે ચાલુ મેં મારી જિંદગીમાં ગૌશાળા કરી તો ભૂલ કરી નાખી છે, તો હવે વાઇન્ડ અપ કરી લેવું, શું કરવું? કારણ કે મેં સૌરાષ્ટ્રમાંથી સુરતમાં શિફ્ટ થયો તો એ લાઈફમાં ઘણા બધા ઉતાર ચઢાવ આવ્યા.
હા, હું હતું?
મેં ગૌશાળાની જગ્યા બદલાવી, પણ તેમ છતાં મને ક્યારેય એવું ટેન્શન નથી આવ્યું કે ભાઈ આજે હું શું કરીશ, કેમ કરીશ.
કારણ કે ગૌશાળામાં તો બને ત્યાં સુધી તો મારા ખ્યાલથી તો એવું છે કે શરૂઆત ગૌશાળાની કરીએ ને એટલે ખૂબ જ ટૂંકમાં સ્ટ્રોંગલી અઘરું પડતું હોય છે. એમાંથી પાર પડીને સફળ થવા માટે ખૂબ ખૂબ પ્રશ્ન આવતા હોય છે એમ.
બિલકુલ, બહુ બધા પ્રશ્ન આવે છે, બહુ બધા પ્રોબ્લેમ આવે છે, તો એનું સોલ્યુશન હું જાતે કરું છું યા તો મારા પપ્પા મને ગાઈડલાઇન્સ આપે છે. મેઇન આધાર સ્તંભ છે મારા પપ્પા, મારું ફેમિલી, કે કોઈ પણ ગમે એવા પ્રોબ્લેમમાં મને સોલ્યુશન આપતા હોય છે કે
હમ. હા હા હા.
અને આ તમને રાખ્યા ને એટલે રાખ્યા છે કે આવીને હાથ.
બેટા આનું આવું કરવું પડે, આનું આમ કરવું પડે.
તો હા, પછી એવું છે કે ગાય જ પસંદ કરી અને દેશી ગાય જ પસંદ કરી.
કે
આ જગ્યાએ મને ખ્યાલ છે ત્યાં સુધી લોકો બિઝનેસ માટે ભેંસ અથવા વોલેસ્ટ્રી જર્સી કે આવી ગાયો ટૂંકમાં ગાયો અથવા ભેંસ પસંદ કરતા હોય કે જેની દૂધની માત્રા વધુ મળતી હોય, તો એના બદલીમાં તમે દેશી ગાય જ કેમ પસંદ કરી?
મિત્રો, તમે આમાં જેટલું જાણો, જેટલું કરો એટલું ઓછું છે, બરોબર?
હમ. હા હા, બરોબર.
આ મારો જાત અનુભવ છે.
હા હા
3 મહિના પહેલા મારા ઘરે લક્ષ્મીજી પધાર્યા છે, તો નોર્મલ ડિલિવરી થઈ છે.
હા હા.
એનો મૂળ બેઝ મારી ગાય માતા છે.
ગાય માતા છે, હા
એટલે અને એ છે કે મારા ઘરે ક્યારેય દવાખાનું નથી આવ્યું, તો આનાથી વધારે જિંદગીમાં મને કંઈ નથી જોતું.
હા હા
દવાખાનું ન આવે એટલે હું એવું માનું છું કે તમે જિંદગીમાં જગ જીતી ગયા.
હા, એને ઓલું
હા હા. જ્યાં છે એ ત્યાં જ સ્વર્ગ
જ્યાં
છોડી નાખો.
છે.
સહી ત્યાં સ્વર્ગ છે.
હા
અને આપણી પાસે કદાચ પૈસા નહીં હોય તો બી તમે જિંદગી શાંતિથી જીવી શકશો, કારણ કે તમારી આ મારી ગાય માતાઓ, માવડીઓ છે એ બધું પૂરું પાડી દે છે.
હા હા. પાડી જ દઈશ.
એટલે
ગાયને તમે હાચવો છે કે ગાય તમને હાચવે છે?
ગાય માતા મને સાચવે છે, મને સાચવે છે, સાથે મારી ગૌશાળામાં ગોવાળ તરીકે કામ કરનારા ગોવાળ એ લોકોના બી ફેમિલી એમાં ચાલે છે.
હા હા
અને મતલબ મને ક્યારેય એવું ફીલ નથી થયું કે ભાઈ હું નુકસાની કરી બેઠો છું, તો મતલબ ગાય માતા મારું ચલાવી લે છે.
હા હા હા. પછી પાછળથી પસ્તાવાનું કે એવું કઈ નથી થતું, મતલબમાં કે અગાઉ જોબ છોડી છે.
મને ક્યારેય એવો પસ્તાવો નથી થયો કે ભાઈ મારે જિંદગીમાં મેં ખોટું પગલું ભર્યું છે.
હા
હું બહુ જ ખુશ છું અને મારે આખી જિંદગીભર આ જ કરવાનું છે. બીજું, મારા ભાઈ ક્લાસીસ ચલાવે છે વડોદરામાં, એ બી ત્યાં ક્લાસીસ વાઇન્ડ અપ કરી અને અહીંયા આવી જવાના છે 2-3 મહિનામાં.
હા. હમ હમ. હા હા.
ગૌશાળામાં, કારણ કે મારા બાળક છે દીકરો 3 3.5 વર્ષનો, એ પોતે એને વડોદરાથી મારે અહીંયા લાવવો પડે છે.
હા હા હા
મારા ભત્રીજાને અઠવાડિયે 2 અઠવાડિયે અહીંયા ગૌશાળામાં રાખવા, એને ગાયો સાથે રહેવા માટે.
હા, બરાબર.
એટલે એવો નિર્ણય લીધો કે ભાઈ ત્યાં બી ક્લાસીસ વાઇન્ડ અપ કરી લઈએ. જીપીએસસી યુપીએસસીના ક્લાસીસ ચલાવે છે ભાઈ, તો એમને પણ અહીંયા આવી જવું છે.
એમને પણ અહીંયા આવી જવું. બરાબર છે. બીજું આપણે એવું સાંભળ્યું છે કે વિદેશમાં ગાયને હગ કરવા માટે, ગાયને મળવા માટે 5-5 હજાર રૂપિયા આપવા પડતા હોય છે.
બિલકુલ, કાઉ કડલિંગ થેરાપી તો 100% એનું રિઝલ્ટ છે.
હા હા હા
એનું તમને એક્ઝામ્પલ આપું કે ભાઈ તમે બહુ એગ્રેસિવ માણસ હોય તમારા ઘરે, તમારી દીકરી દીકરા કોઈ, તો તમે એના સિંગ ઉપર હાથ ફેરવશો તો એ બાળક અથવા કોઈ છે એનો ગુસ્સો ધીમે ધીમે ઓછો થશે, એવું તમને રિયલાઇઝ થશે.
હા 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 હા
પણ એ તમારે થોડા દિવસ કન્ટિન્યુ કરવું પડશે.
હા હા
તમે ગાય માતાની પ્રદક્ષિણા કરશો મિત્રો, તો તમારી ઓરાઓ
હા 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 હા
3-4 ગણી વધી જશે.
હા.
આ પ્રયોગ તમે જાતે બી કરી શકો છો.
અમારા એક મિત્રએ આવો પ્રયોગ કરેલો છે.
ઓકે,
પેલું જે તમે વાત કરો છો ને પ્રદક્ષિણા કરવાની, તો એમણે જમીન લીધી હતી, એમાં ખૂબ જ મોટો પ્રશ્ન ઊભો થયો હતો જમીન લીધા પછી.
હા હા હા
પણ એ ડેઈલી માટે ગૌ સેવા ગૌશાળામાં ટ્રસ્ટ ગૌશાળા સંચાલિત હોય ને મંદિરની, એમાં સેવા આપવા જતા. એને એવો વિચાર આવ્યો કે આ ગાયને પ્રદક્ષિણા કરીને હું જાઉં.
હા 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 હા,
પ્રદક્ષિણા કરીને ત્યાં ગયા ને એને 1 લાખ રૂપિયા ભરવાના હતા ને એની જગ્યાએ એને 50,000 સામા મળ્યા અને એનું સોલ્યુશન થઈ ગયું. ખાલી ગાય માતાને પ્રદક્ષિણા સામે બાંધવાવાળા લોકો હતા અને સમાધાનમાં સામા પૈસા એ લોકોએ આપ્યા.
બિલકુલ, હા હા,
એ કે તમે આવા વ્યક્તિ છો એ અમને ખબર નહોતી એમ.
અચ્છા, હા હા હા, નહીં નહીં, આ બધું ભાઈ 100% સાચું છે અને હું પ્રૂફ સાથે કહી શકું કે ભાઈ આ કરવાથી આ ફાયદો થાય, એ 100% સાચું છે.
એટલે આ ગાય માતાના પ્રભાવથી. હા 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 હા. એ ભાઈએ એવું જ કીધું કે મને ખરેખર આ રિઝલ્ટ આવી રીતના મળ્યું. હું ગૌ સેવા કરતો સવારના ટાઈમે, પણ આવી ખબર નહોતી કે આને પ્રદક્ષિણા કરવાથી આપને આટલો બધો ફાયદો થાય.
હા હા,
100% આપણી પોઝિટિવિટી આવી જાય એ મને પણ ખ્યાલ છે અને આ ભાઈ પાસેથી મેં સાંભળ્યું હતું અને અત્યારે તમારી પાસે સાંભળ્યું.
બિલકુલ, 100% સાચી વાત છે.
બરાબર છે. હવે આપણે અહીંયાથી દૂધ ઉત્પાદન જે હોય એમનું કઈ રીતના તમે શું કરો છો?
હા હા,
વેચાણ કરો છો કે ઘી બનાવો છો કે અન્ય પ્રોડક્શન કરો છો?
ના, અમે હોમ ડિલિવરી દૂધ આપીએ છીએ.
હા
સવાર સાંજ બંને ટાઈમ ફ્રેશ દૂધ આપીએ છીએ, બંને ટાઈમ ડિલિવરી આપીએ છીએ.
હા હા, બંને ટાઈમ ડિલિવરી આપો. ઘણી વાર તો એવું થતું હોય ગૌશાળાવાળા કોઈ પણ એક ટાઈમે જ આપી શકતા હોય, બે ટાઈમે તો પહોંચી નહીં શકતા હોય.
પણ હું પોતે એવું માનું છું ભાઈ કે ફ્રેશ દૂધ આપવાથી, ફ્રેશ દૂધ ખાવાથી ઘણા બધા ફાયદાઓ છે.
હમ. હા હા
તો હું પોતે એ વિચાર ઉપર ચાલું છું કે મારે જે લોકોને દૂધ આપું છું એને ફ્રેશ આપવાનું છે.
હા, બરોબર.
સવારમાં છે તો બાળકો છે એ દૂધ પીને સ્કૂલે જતા હશે, તો એ લોકો ફ્રેશ અને તાજું દૂધ પીને જાય તો એની કંઈક અલગ આખો દિવસ એનો એનર્જી રહેશે.
હમ. હા, એનર્જી રે. હા
એવું બી મારા એક કસ્ટમર છે, તો એમણે મને સામેથી કીધું હતું, અત્યારે એ ફોરેન ગયા છે.
હમ. હા હા.
એ સ્પેશિયલી ગાયનું દૂધ પીવા પછી એ પોતે મને એવું કીધું કે જયેશભાઈ, મને આખો દિવસ એનર્જી રહી છે, અને એ પોતે અત્યારે ફોરેન ગયા છે.
હમ. સરસ સરસ. તો આપણે દૂધ વેચાણ જ કરો છો, એ સિવાય ઘીની જરૂરિયાત હોય તો એના માટે?
સાહેબ, ઘીની જરૂરિયાત, મારું મેઇન કન્સેપ્ટ દૂધ જ અપાઈ જાય છે, તો હું ઘી બનાવી શકતો નથી, મારી પાસે શોર્ટેજ રહી છે દૂધની, એટલે હું કસ્ટમર બેઝ બી નથી વધારી શકતો અત્યારે આ કન્ડિશનમાં.
હા બરાબર. હા બરાબર. હા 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 હા. હા હા હા. ભવિષ્યમાં તમારે, હા.
ભવિષ્યમાં આપણું સ્વપ્ન છે કે 100 ગાયો કરવી, અને અમારી ગૌશાળામાં ગાયો બાંધવામાં નથી આવતી, મુક્તપણે હરીફરી શકે છે.
હા હા બરોબર. છૂટી રહે છે. હા.
અને કોઈ ગાય એવું નથી કે ભાઈ દૂધણી ગાય છે તો એને અલગથી રાખવી, દૂધ નથી આપતી તો એને અલગથી રાખવી, વાછડી છે તો એને અલગથી રાખવી.
હમ હમ. હા હા.
બધી જ ગાયો મુક્તપણે 24 કલાક ફર્યા કરે છે.
હા. બરાબર.
દૂધ દોતી વખતે જ અમારી ગાયોને બાંધવામાં આવે છે,
બરાબર છે. દોઈને પાછી છૂટી કરી દેવામાં આવશે.
છૂટી કરવામાં આવે છે.
તો મુક્ત રીતે રહેશે એટલે ગાય તો પહેલા નંબરમાં તો એક પણ ગાયને મારવાનો કે એવો કંઈ પ્રશ્ન આવતો ન હોય, કારણ કે છૂટી રહેશે તો એને હાલવું હોય એટલું હાલી શકે અને ટૂંકમાં તડકે કે સાંયે
નહીં, બિલકુલ બધી જ ગાયો તડકે છાંયે એના જે એને જોઈતું છે જરૂરિયાત મુજબ લઈ શકે છે, વાતાવરણને અનુકૂળ થઈને.
જરૂરિયાત મુજબ. હા હા, બધું મળી શકે. હા બરાબર છે. તો અને આ ભવિષ્યમાં માનો કે અત્યારે તમારે કસ્ટમર ઓલરેડી છે, એમાં દૂધ ઘટે છે, ઇન કેસ ગાયો વધે અને દૂધ કસ્ટમર વધારવાના થાય તો એના માટે તમે કોન્ટેક્ટ નંબર આપી શકશો?
યસ, બિલકુલ. મારો નંબર છે 8849717342.
સરસ. આપણે ખૂબ સરસ માહિતી આપી. અને દૂધ તમે આપવા જાવશો કે અહીંયા લેવા આવે છે?
હોમ ડિલિવરી આપીએ છીએ અમારી
કયા વિસ્તારમાં?
કામરેજ વિસ્તારમાં અને વરાછા વિસ્તારમાં.
સરસ, thank you. આપણે ખૂબ સરસ માહિતી આપી જયેશભાઈ. માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય ગૌ માતા.
જય ગૌ માતા.